આધાર કાર્ડમાં ઓલા મોબાઈલ નંબર જોઈન્ટ કરવા ગયા તો એમાં પોસ્ટ ઓફિસ છે મેઇનમાં, તો એને બદલે જન્મ તારીખ ખોટી લખી. તો હવે સીએ ને વકીલ ગયા, ન હાલે.
આટલા કામ
મ્યુનિસિપાલિટીમાં આવ્યા મેઇન ઓફિસ ને એમાં દાખલો જન જન્મનો દાખલો મારો કઢાવા આવ્યો પાંઠ વર્ષ પહેલા. તો આ લાઈનમાં ઊભા છે નવ વાગ્યા, નવ વાગ્યાના ઊભા છે.
કેટલા સમય અગાઉ કેટલી વખત ધક્કા?
બે વાર.
કેવો જવાબ આપતો?
જવાબ કાંઈ નહીં કે પછી આવજો. લાઈનમાં વારો આવે તો પૂરું થઈ જાય લાઈન.
નામ મારું રોશનબેન. અમે આ કોર્પોરેશન આવ્યા છીએ ને આ નામ સુધારા વધારા માટે આવ્યા છીએ. એટલે અહીંયા અમે જ્યાં જાય છીએ ને આ બાબાનું આધાર કાર્ડ કઢાવવું છે તો કે આમાં ભાઈ છે ને આમાં બેન છે ને આવું કઢાઈ આવો. તો અમે જ્યાં આધાર કાર્ડની ઓફિસે જાય તો એમ કહે કે તમે આ નામ કઢાઈ આવો, આમાં ભાઈ કેમ છે ને બેન કેમ છે? આમાં ભાઈ છે અને ખામાં ખાલી આમાં આરીફ છે, તમે ભાઈ કઢાઈ આવો તો તમને આધાર કાર્ડ કાઢી દઈએ. આ પાંચમો છઠ્ઠો, આજ સવારે નવ વાગ્યાના આવ્યા છીએ.
અગાઉ કેટલી વખત
બે ત્રણ વખત તો આવી જ ગયા અમે.
કેવા જવાબ આપતો?
જવાબ તો ઠીક આપે ના આપે, હવે આપે જાઓ પછી આવજો, તમારા કાગળ અખબાર આ બરાબર જ છે, આમ જ થઈ જશે, આમાં થઈ જશે. અને આધાર કાર્ડ વાળા એમ કે તમે કઢાઈ આવો તો જ અમે આધાર કાર્ડ કાઢી દઈએ. હવે નવું આધાર કાર્ડ બે વર્ષના બાબાનું કઢાવવું છે તો અમે ઘડી ઘડી આવી ત્યારે થાય ને. અમે એમ કહી છે કે અમને પ્રેમથી જવાબ દઈ દે અને અમારું કામ ક- ફતે એક વખતમાં કરી દે તો અમારે ગઈઢા માણસને જરી ઘડી ઘડી આવવું નહીં. આધાર કાર્ડમાં આવી રીતના કરે, જન્મ મરણમાં આવી રીતના કરે, તો દાખલામાં લખે છે તો એ જ સાહેબ, અમે તો લખતા નથી, ફેરફાર તો એનાથી જ થતો હોય. અમે તો બોલી એને લખી દેવું પડે તો અમારે ધક્કા ના થાય. આવી રીતના લખાણ ભૂલમાં ભૂલ એની થાય છે. કોમ્પ્યુટર એ જલ્દી જલ્દી હલાવતા, અમે તો હલાવતા અમે તો જીભાનથી બોલી છીએ કે બોલી છીએ કે આ લખો અમારું નામ, અમારી અટક, આવું લખી અમને.
મારું નામ જાદવ રમેશ છે.
તમારું નામ?
ગામ ટંકારાથી આવું છું. શનિવારે આવ્યો હતો ત્યારે કે ચાર દિવસ.
કાકા, ખાસ તો તમે અહીંયા શું કામ માટે આવ્યા છો? ક્યાં આવ્યા?
હું અહીંયા મરણ તારીખનો દાખલો કઢાવવા આવ્યો હતો નગરપાલિકામાં અહીંયા.
કઈ
પછી મને ચાર દી પછી કીધું આવવાનું, તો હું અહીંયા ચાર દી પછી આવ્યો. આજે આવ્યો, મારે બીજો ત્રીજો ધક્કો છે અને હું પગે વિકલાંગ છું અને મને પણ લાઈનમાં બેસવાનું કહે છે આ લોકો.
જન્મ મરણના દાખલા કઢાવવામાં કેવી મુશ્કેલી પડે છે?
મુશ્કેલીઓ વધારે પડે છે. કોઈ જવાબદારી આમ ધ્યાન દેતું નથી જોઈએ એવું.